આ એક પહેલું પગથિયું છે કે જેમાં ઇકોસિસ્ટમ ડેવલપ થાય, લોકો આવે, ડિસ્કસ કરે, બહારના લોકો આવે, ડેલિગેશન થાય, એક માઇન્ડસેટ ક્રિએટ થાય, લોકોને ડેટાની ખબર પડે કે આગલા 20 વર્ષમાં કેવી રીતના આપણે જઈ રહ્યા છીએ. 2003માં જ્યારે મોદી સાહેબે વાઇબ્રન્ટ ગુજરાત જ્યારે શરૂ કરેલું ત્યારે આવડો સ્કેલ નહોતો. 2003માં જ્યારે આ પહેલી વખત વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું ત્યારે આવડો પણ સ્કેલ નહોતો, જે આજે આ એક એવી એક સિસ્ટમ અને ઇકોસિસ્ટમ બની છે કે જેનાથી એવું એટમોસ્ફિયર ક્રિએટ થાય, એન્ટરપ્રિન્યોર બહાર આવે, બહારના ઇન્વેસ્ટરો અહીંયા આવે, લોકોનું એક પ્લેટફોર્મ થાય, આ એક આખું ગેટ ટુગેધર થાય અહીંયા લોકોનું, અને એક એવું પ્લેટફોર્મ હોય કે જેનાથી તમે બિઝનેસ ગ્રોથ અને પ્લાન કરી શકો. હા, અમારી રિસ્પોન્સિબિલિટી સૌથી વધારે છે, ઓકે, કારણ કે આત્મનિર્ભર ભારત અને જ્યારે વિકસિત ભારત 2047માં દેશ જ્યારે થવા જઈ રહ્યો છે અને જે આપણું વિઝન છે કે $30 ટ્રિલિયન ઇકોનોમી, એ $30 ટ્રિલિયન ઇકોનોમીમાં પણ મેન્યુફેક્ચરિંગ છે જે એ 25% છે. આજના 13%થી થઈને 25% થશે. મેન્યુફેક્ચરિંગ છે જે એ કોઈ પણ મશીન ટૂલ્સ વગર મેન્યુફેક્ચરિંગ કોઈ વખત આગળ જઈ ન શકે, એટલે અહીંયા અમારો રોલ બહુ વધારે છે. If you look at that, Japan, Germany, અમારા જેવી જે મશીન ટૂલ કંપનીઓ છે એને લઈને એ લોકો મેન્યુફેક્ચરિંગમાં આગળ છે. એટલે અમારો રોલ અને ભાગીદારી કરતાં અમારી જવાબદારી વધારે છે. અમારો એરિયા મલ્ટીપ્લાયર ઇફેક્ટ છે. If we sell a one machine in ઇકોનોમીમાં, A every time A multiplied by 8 to 10ના સ્કેલમાં એ જતું હોય છે. એટલે આવતા 5 વર્ષની અંદર છે જે we are looking to be growing by five times than what we are today. એટલે આવતા 5 વર્ષમાં છે જે we are growing on a fast growth rate. આખું કન્ટ્રી એક તરફ એવો દિશામાં દોડી રહ્યો છે, એટલે એમાં અમારું યોગદાન છે જે એ અવશ્યપણે હશે. એમાં મોદી સાહેબે તો આપણને પહેલાં પણ ઇન્સ્પાયર કર્યા છે અને આજે એને વધારે ઇન્સ્પાયર કર્યા છે. અને પર્ટિક્યુલરલી જાણે એમ કીધું કે ભાઈ, સમય આજે છે, એટલે જ્યારે એ વાત કરતા હતા એટલે હું એને કનેક્ટ કરીને કહી શકું કે હા, આજે જો આપણે ઇન્વેસ્ટમેન્ટ ન કરીએ તો ક્યારેય ન થાય. અભી નહીં તો કભી નહીં.